હે પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેર્યા.
જય માતાજી. આપણો દેવીપૂજક સમાજ વિકાસના પંથે વળી રહ્યો છે. સમાજના લોકો કોઈપણ ક્ષેત્રે પોતાની આવડતથી પ્રગતિ મેળવી રહ્યા છે. સમાજમાં સંગીત કલાકાર પણ પોતાના મધુર સ્વરથી નામ રોશન કરી રહ્યા છે. આવા જ આપણા દેવીપૂજક સમાજના કૈલાસભાઈ રાફુકિયા, જે અમદાવાદના ધંધુકા તાલુકાના અડવાડ ગામના કૈલાસભાઈ લગ્ન પ્રસંગમાં લગ્નગીત, દાંડિયા રાસ, ભજન, માતાજીના માંડવોમાં પોતાની સૂરથી પ્રસંગની શોભા વધારે છે. તો ચાલો સાંભળીએ કૈલાસભાઈ.
એવા અમારા કાળજ તોર્યા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. આ સદા પરિવાર. એની તાળી પડે છે ચૌદ લોક મારે, એની તાળી પડે છે ચૌદ લોક મારે. એ રૂડે ગરબે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.